મહારાષ્ટ્રના જલગાંવની એક કેમિકલ ફેક્ટરીમાં આગ લાગવાથી 17 મજૂરના મોત નીપજ્યા હોવાનું સામે આવ્યું. આ અંગે મળતી માહિતી અનુસાર મહારાષ્ટ્રના જલગાંવની એક કેમિકલ ફેક્ટરીમાં આગ લાગતા સમગ્ર ફેક્ટરીમાં આગ ફેલાઈ હતી. તો આગ લાગવાથી મોટો ધડાકો થયો હતો કે જેમાં કામ કરી રહેલા 17 મજૂરો આગની ઝપેટમાં આવી જતા મોતને ભેટ્યા હતા. ત્યારે ફેક્ટરીમાં હજુ પણ ઘણા મજૂરો ફસાયેલા છે. મહત્વનું છે કે આગને કારણે ચારે બાજુ કાળા ધુમાડાના ગોટે ગોટા ફેલાઈ ગયા હતા. ઘટના અંગે જાણ થતાં ફાયર બ્રિગેડની ગાડીઓ ઘટના સ્થળે દોડી આવી તેને આગ ઉપર કાબુ મેળવવાના પ્રયત્ન શરૂ કરી દીધા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.